જય માતાજી ભાઈઓ, આજે આપણે વિડીયોની અંદર 480 ટ્રેક્ટર જોશું આઈસર કંપનીની અંદર. તો ભાઈઓ, આપણો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, તમારી માટે આજે 480 લઈને આવ્યો છું. તો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને તમે આવા જ ટ્રેક્ટરો જોઈ શકશો. તો નીચે ફટાફટ લાલ બટન દબાવી દેજો, જેથી કરીને તમે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જશો. તો આજે 480ની વાત કરું તો તમને આજે 480ની અંદર પાવર સ્ટીરિંગ, સાઈડ ગેર અને એકદમ ફૂલ્લી લોડેડ ટ્રેક્ટરનું બતાવવાનો છું. અને આ મોડલની વાત કરું, 2022નું મોડલ છે 480. તો તમને આને પૂરેપૂરી માહિતી આપીશ. તો પહેલાં તો આપણે ટ્રેક્ટરની વાત કરીએ હોર્સ પાવરની ભાઈઓ, તો આની અંદર ત્રણ સિલિન્ડર એન્જિનવાળું એન્જિન આવશે તમને. ત્રણ સિલિન્ડર એન્જિન સાથે તમને મળી જશે એન્જિન અને તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. અને પ્લસ 45 હોર્સ પાવરની આ તાકાત કરે છે ટ્રેક્ટર. 480, 45 હોર્સ પાવરની કેટેગરીવાળું આ તમને ટ્રેક્ટર મળશે, જેની અંદર ભાઈઓ કંપનીએ 5 સ્ટાર રેટિંગ આપેલી છે. તમે જોઈ શકો છો, 5 સ્ટાર રેટિંગવાળું આ ટ્રેક્ટર છે, 2022નું મોડલ છે. પછી ખેડૂત ભાઈઓ, આની પાવર સ્ટીરિંગની વાત કરું તો આની અંદર એકદમ બેસ્ટ પાવર સ્ટીરિંગ સિસ્ટમ આપવામાં આવી છે. કંપનીએ બંને તરફ પંપની વ્યવસ્થા કરી છે. આ સાઈડ પણ છે પંપ અને બીજી બાજુ પણ પંપની વ્યવસ્થા કરેલી છે. તો આના દ્વારા ટ્રેક્ટર ટર્ન એક સરળતાથી ટર્ન લઈ શકે છે અને તમને ચલાવવામાં પણ ખૂબ આસાની રહે છે. તો એક આ પણ એક મોટી વિશેષતા છે 480ની. પ્લસ બીજી વસ્તુ ખેડૂત ભાઈઓ, આનું બમ્પર, આઈસરનું બમ્પર એકદમ હેવી બમ્પર આવે છે. તો આનું બમ્પર બી તમે જોઈ શકો છો, એ એકદમ ફ્રેશ બમ્પર અને નવું અને વજનદાર બમ્પર, જેથી કરીને ટ્રેક્ટર આગળથી ઊંચું ના થાય, બરાબર. તો બમ્પર પણ આનું એકદમ બેસ્ટ છે. પછી વાત કરું ખેડૂત ભાઈઓને ગેર સિસ્ટમની વાત કરું તો આની અંદર ભાઈઓ તમે જોઈ શકો છો, રિવર્સ સ્પીડ, રિવર્સ ગેર અને ફોરવર્ડ ગેરની અંદર 1, 2, 3, 4 આવે છે અને એક બાજુ હાઈલો, મીડિયમ અને સાઈડ ગેર છે. તો તમને ચલાવવામાં પણ ખૂબ આસાની રહેશે અને સીટ પણ એકદમ બેસ્ટ આપી છે, જેથી કરીને તમે વધુ કામકાજ કરી શકો અને વધુ ટ્રેક્ટર ચલાવી શકો. એકદમ કમ્ફર્ટેબલ સીટ આની અંદર આપવામાં આવી છે અને સ્ટેરિંગ બી એકદમ બેસ્ટ છે, જેથી કરીને તમે સારી રીતે ટ્રેક્ટરને હેન્ડલ કરી શકો, બરાબર. પછી આની અંદર ક્લચની વાત કરું તો આની અંદર ડબલ ક્લચ કંપની આપવામાં આવી છે. આની અંદર ડબલ ક્લચ તમને મળી જશે અને ઓઇલ બ્રેક આની અંદર આપવામાં આવી છે. ઓઇલ બ્રેક પણ તમને આની અંદર મળશે, ડબલ ક્લચ, ઓઇલ બ્રેક. પછી વાત કરું પીટીઓની, તો પીટીઓની અંદર તમે આ પીટીઓ ગેર આવે, પાછળની ભાઈ પીટીઓ છે. તો આની અંદર ડબલ ક્લચ અને રિવર્સ પીટીઓ આની અંદર છે. રિવર્સ પીટીઓથી ખેડૂત ભાઈઓ તમે બંને તરફ રિવર્સ પીટીઓ ફરશે, આમ આગળ અને પાછળ બંને તરફ તમે બંને તરફનું કામ લઈ શકશો પીટીઓનું.
પછી વાત કરું ટાયરનું, 13/628ના ટાયર લાગેલા છે ગુડિયર કંપનીના ભાઈ, તમે જોઈ શકો છો. ગુડિયર કંપનીના ટાયર લાગેલા છે 13/628ના ને એકદમ બેસ્ટ કંપનીના ટાયર લાગેલા છે, નવા પેટી પેક, આગળના પણ નવા પેટી પેક ટાયર છે. તો ટ્રેક્ટર તમને બેસ્ટ કન્ડિશનવાળું ભાઈ. તમને મેં અમને સિસ્ટમની વાત કરી તો આની અંદર રિવર્સ પીટીઓ છે, ડબલ ક્લચ છે, oil brake, side gear, power steering અને તમે એની લુક પણ જોઈ શકો છો. આઈસરનો એકદમ બેસ્ટ લુક આપવામાં આવે છે. તો ભાઈઓ, જેને બી લેવું હોય ટ્રેક્ટર 480, તો તેમના માટે બેસ્ટ ટ્રેક્ટર છે. 2022 મોડલ છે, ફ્રેશ કન્ડિશન છે અને ટીપટોપ કન્ડિશનનું આ ટ્રેક્ટર છે. ઓરિજિનલ પીસ છે ભાઈ, એન્જિનમાં કોઈ તમારે જોવાનું નહીં. તમે એન્જિન કન્ડિશન બી જોઈ શકો છો, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન સાથે મળી જશે. તો જેટલા પણ ભાઈને ખરેખરમાં 480 શોધી રહ્યા છે તેમની માટે આ બેસ્ટ ટ્રેક્ટર છે. તો ભાઈઓ, ફટાફટ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, તમને આ ટ્રેક્ટર મળી જશે. જેનો નંબર બી તમે જોઈ શકો છો. ચોપડી કાગળ એકદમ ઓકે. તમારે લોન કરવી હશે ને ખેડૂત ભાઈ આની ઉપર, તો તમારે આમાં લોન પણ ખેડૂત ભાઈઓ થઈ જશે. તો લોન કરવા માટે તમારે ખાલી ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ લઈને આવવાનું રહેશે અહીંયા આગળ. બાકી તો બધું આપણે પછીથી લોન પ્રોસેસ કરવામાં આવશે. અને ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે. તો તમારે જોવું હોય તો આપણે ધોળકાની અંદર તમને જોવા મળી જશે. ખેડા બગોદરા હાઈવે ઉપર આપણો વાડો છે ધોળકા ચંડીના ટ્રેક્ટર, જ્યાં તમે આવીને આ ટ્રેક્ટર જોઈ શકશો. અને બીજું ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર સારું લાગ્યું હોય તો શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નીચે લાલ બટન દબાવીને, જેથી કરીને આવા જે પણ નવા ટ્રેક્ટરો આવશે હું તમને વિડીયોની અંદર બતાવતો રહીશ. અને આવા તો આપણી પાસે એક નહીં, બધા 100 ટ્રેક્ટરોનો સ્ટોક છે આપણી પાસે વાડાની અંદર અને આપણે હોલસેલની અંદર આપણે ટ્રેક્ટરો આપીએ છીએ. તો જેને બી ટ્રેક્ટરો લેવા હોય ખરેખરમાં સારામાં સારા ટ્રેક્ટરો, તો તે એકવાર આપણે ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લેજો. અને બાકી આપણું વિડીયોનું કામકાજ કેવું લાગ્યું તે પણ જણાવજો. અને કિંમત જાણવી હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં આપણો મોબાઈલ નંબર મળી જશે, ત્યાં જઈને કિંમત જાણી શકો છો. તો ભાઈ, ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જવાન, જય કિસાન.